નર્મદા જિલ્લાના પોઈચા ગામ પાસે સ્વામિનારાયણ મંદિર તેમજ અન્ય ધાર્મિક સ્થાનોમાં દર્શન માટે આવેલા અમરેલીના મૂળ વતની અને હાલ સુરત રહેતા પરિવારના 8 સભ્યો નર્મદા નદીમાં નાહવા ગયા હતા. પાણીમાં ગરકાવ થયા. નદીના ઊંડા પાણીમાં ગરકાવ થયા બાદ કલાકો બાદ પણ 7 લોકોનો કોઈ અતોપતો નથી. એક વ્યક્તિને બચાવી લેવાયો. 8 લોકો કુલ ડૂબ્યા હતા, જેમાંથી એકને બચાવી લેવાયો હતો. અને સુરતના સણિયા હેમાદ ગામમાં તેઓ રહેતા હતા. કૃષ્ણા પાર્ક સોસાયટીમાં શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન હતું. પોથી પધરાવાના પ્રસંગ માટે તે લોકો આવ્યા હતા. તમામ લોકો જેવા પહોંચ્યા, અચાનક જ નદીનું વહેણ વધી ગયું અને તેમાંથી 8 લોકો ઊંડા પાણીમાં ગરકાવ થયા. એકનો બચાવ થયો, પરંતુ હજુ પણ NDRFની મદદ લેવાઈ રહી છે અને તેમને શોધખોળ હાથ ધરાઈ રહી છે. 7 લોકો હજુ પણ કલાકો બાદ 7થી 8 કલાક વીતી ચૂક્યા છે, પરંતુ લાપતા છે. અને જે ગુમ છે ભરતભાઈ મેઘાભાઈ બલદાણિયા, અર્ણવ ભરતભાઈ બલદાણિયા, મૈત્ર ભરતભાઈ બલદાણિયા, વ્રજ હિંમતભાઈ બલદાણિયા, આર્યન રાજુભાઈ જિંજાળા, ભાર્ગવ અશોકભાઈ હરિયા અને ભાવેશ વલ્લભભાઈ હરિયા જે લાપતા છે. સહયોગી રફીક ઘટના સ્થળ પર છે, સતત અપડેટ આપી રહ્યા છે. રફીક, કઈ રીતે NDRFની મદદ લેવાઈ રહી છે અથવા તો જે 7 લોકો લાપતા છે તેમને શોધવામાં આટલા કલાકો કેમ લાગી રહ્યા છે, શું મુશ્કેલી આવી રહી છે અને કોણ કોણ લોકો ઉપસ્થિત છે, તેમના પરિવારના કોઈ લોકો ઘટના સ્થળે ઉપસ્થિત છે, શું સ્થિતિ છે હાલ?
તેઓના જી પ્રવીણ, આપને જણાવી દઉં કે તેઓના પરિવારના લોકો આપણી સાથે ઉપસ્થિત છે. એક યુવા છે, તેની સાથે વાત કરીશું. આપ તેઓના પરિવારમાંથી આવો છો, કઈ રીતના ઘટના બની?
આ જે નીલકંઠ ધામ ફરવા આવેલા, દર્શને આવેલા, પછી 11 વાગે અહીંયા જે નાવા આવેલા, પણ એકચ્યુઅલી તે સીસા પાણીમાં નાતા હતા. ધીમે રહીને થોડા આગળ ગયા, વિધિન 5-10 મિનિટમાં પગ એના ગરકાઈ ગયા. 7 જણા એક હાથે જતા રહ્યા. એમાંથી મોટા એક ભરતભાઈ મેઘાભાઈ બલદાણિયા છે, બીજા એમની હાથે 15 વર્ષના 3 છોકરા છે, બીજા બે 12-12 વર્ષના, એક 7 વર્ષ, એમ ટોટલ 7 જણા અંદર ગરકાવ થઈ ગયા. સવારે 12 વાગ્યાની આ બધા તંત્ર શોધખોળ કરે છે પણ મળતા નથી. એટલે આ
આપને બીજી તરફ બતાવીશું, જે જાળ લાવવામાં આવી છે, જે વચ્ચી જે પકડવાની જાળ હોય છે તેની મદદ લેવામાં આવશે, કારણ કે NDRF ટીમને પણ સફળતા મળી નથી દોઢેક કલાકની જહેમત બાદ. હવે આ જાળના સહારે જે ગરકાવ થઈ ગયા હોય નદીમાં તેને શોધ કરવાના નવો એક પ્રયત્ન કરવામાં તંત્ર દ્વારા કરવામાં આવ્યો છે. ધીમે ધીમે લાઇટ જઈ રહી છે, સૂરજ આથમી રહ્યો છે, ત્યારે ઝડપથી કામગીરી કરવી બી જરૂરી છે. આમ જોવા જઈએ તો કલાકો વીતી ગયા છે ત્યારે એક મુશ્કેલીનો સામનો બીજો કરવો પડી રહ્યો છે. જી પ્રવીણ,
આ કોઈ સાથે વાત થઈ શકે બચાવ કર્મી સાથે કે શું અડચણ આવી રહી છે, અથવા તો જો અંધારું થશે ત્યાં સુધીમાં કદાચ રેસ્ક્યુ નહીં કરાય અથવા તો જે લાપતા લોકો છે તેની શોધખોળ નહીં થાય તો શું હજુ વધુ કલાકો કે સમય લાગી શકે છે આ પરિસ્થિતિમાં?
આપણી સાથે એક ફાયરના કર્મચારી છે, તેમની સાથે વાત, કઈ પ્રકારની કામગીરી કરવામાં આવી છે?
હમણાં કામગીરી ચાલી રહી છે, અમારી શોધખોળ ચાલી રહી છે. 3થી 4 ટીમ આવી ગયેલી છે વડોદરાથી, વડોદરા જિલ્લાથી, ભરૂચથી, અને પ્રોસેસ ઓન છે અમારું.
સાહેબ, આમ જોવા જઈએ તો મચ્છીની જાળનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, શું કે?
એ અમારી ટીમ દ્વારા નહીં કરવામાં આવતું, એ કદાચ એના જે લોકલ્સ છે એ યુઝ કરી રહ્યા છે. અમારા દ્વારા તો પાણીમાં અંદર અમારા માણસો જઈને ચેકઆઉટ કરી રહ્યા છે અને પ્લસ અમારી પાસે જે કેમેરા છે, અંડર વોટર કેમેરા, એ પણ અમે યુઝ કરીને ચેક કરીશું. તો એનાથી સારી રીતે અમને ખબર પડશે કે કઈ છે બોડી, કેવી રીતે છે. વહેલી તકે અમે કાઢવામાં અમને પ્રયત્ન મળશે અમને.
જી, આપણે પ્રવીણભાઈ બીજી તરફ બતાવીશું, જે જાળ છે તે લાવવામાં આવી છે. અનોખો પ્રયોગ પણ અત્યારે કહી શકાય. પાણીની અંદર આ જાળ જોઈ શકો છો. જે જાળ લાવવામાં આવી છે, સ્થાનિક જે માછીમારો પાસેથી આ જાળ મંગાવવામાં આવી છે ટ્રેક્ટર મારફતે, અને આ જાળ જે નદીના પ્રવાહમાં લઈ જવામાં આવશે થોડી વારમાં અને જાળ નાખવામાં આવશે. આ તસવીરો જોઈ રહ્યા છો, લોકલ તરવૈયા છે. લોકલ તરવૈયાઓ પણ કલાકોની જહેમત બાદ હવે લોટપોટ થઈ ગયા છે. ધીમે ધીમે સુરત ઢળી રહ્યો છે. વડોદરા મહાનગરપાલિકાની ટીમ પણ છેલ્લા 1.5-2 કલાકથી મહેનત કરી હતી, તે પણ કિનારા તરફ આવી રહી છે ધીમે ધીમે. ઘણો સમય વીતી ચૂક્યો છે, હજુ સુધી જે લાપતા થયેલા લોકો છે તે મળતા નથી. એક જ પરિવારના સભ્યો છે, તેના કારણે સુરતના લોકો જે સગા સંબંધીઓ તે આવી રહ્યા છે. આમ જોવા જઈએ તો જે રેસ્ક્યુ કરનાર ટીમ છે તેણે પણ સુરત ઢલશે તો મુશ્કેલી પડશે તેવું લાગી રહ્યું છે.
ઓકે, ધન્યવાદ રફીક સમગ્ર અપડેટ બદલ. તો સ્થાનિક તરવૈયાઓ છે, માછીમારો છે, તેમની મદદ લેવાઈ રહી છે, NDRFની ટીમ બોલાવી છે, પણ સવાલ એ છે કે અંડર વોટર કેમેરાની વાત તો થઈ રહી છે, પરંતુ જો સૂર્યાસ્ત બાદ શું આ રેસ્ક્યુમાં અથવા તો જે લાપતા લોકો છે તેમને શોધખોળમાં શું મોટા પડકારોનો સામનો કરવો પડી શકે છે? કેમ કે NDRFની ટીમ બાદ બોલાવ્યા બાદ પણ જો આટલા કલાકો લાગતા હોય તો આ પરિસ્થિતિમાં એ પડકારોનો સામનો વર્તમાન સમયમાં NDRFની ટીમ પણ કરી રહી છે. સતત અપડેટ અને નજર બનેલી રહેશે આ ઘટના પર.
અમે સામા કિનારે હતા, અમારું હોડીનું કામ ચાલતું હતું. અહીંયા બધું મોટું ટોળું નાતું હતું, પબ્લિક હતું બહારનું. પછી થોડી વારમાં બૂમાબૂમ થઈ કે ડૂબ્યા ડૂબ્યા ડૂબ્યા, એટલે અમે હોડી લઈને આવતા થોડી વાર લાગી. એ લોકો ઊંડા પાણીમાં ધીરે ધીરે તણાતા હતા. અમે બચાવવાનો પ્રયત્ન કર્યો, એક જણને બચાવી શક્યા, બાકીના પાણીમાં ગરકાવ થઈ ગયા.
दोपहर में सूरत से 17 लोग आए थे और उनमें से कुछ लोग नहाने के लिए नदी के अंदर गए थे। उन 8 लोगों में से 7 लोग यहाँ पे मिसिंग है, उनको ढूंढने की कार्रवाई चल रही है। वहीवटी तंत्र, पुलिस तंत्र की तरफ से NDRF को भी बुलाया गया है। थोड़ी देर में जैसे NDRF पहुंचेगी तो उनकी तरफ से भी उनको, उन मिसिंग लोगों को ढूंढने की कोशिश की जाएगी।